મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 10 માર્ચથી લઈને 19 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી છે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાન, વરસાદ અને પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છીએ. મિત્રો, અત્યારે જ્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો પણ આવી રહ્યો છે. બીજી તરફ પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ ધીમે ધીમે સર્જાઈ ગયું છે. આજે તારીખ 10 માર્ચથી જ તે એક મોટું સ્વરૂપ ધારણ કરે. રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક વિસ્તારોને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સિસ્ટમની સંયુક્ત અસર જોવા મળવાની છે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં -7 ડિગ્રી કરતાં નીચે ન્યૂનતમ તાપમાન જોવા મળે, બરફ વર્ષા અને વરસાદ થાય તેવી શક્યતા છે, જેના લીધે થઈને રાજસ્થાન અને ગુજરાતમાં હજુ પણ શીતલહેર જોવા મળશે. તારીખ 19 માર્ચ સુધી ચોક્કસથી હજુ પણ એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, એટલે કહી શકાય કે માર્ચ મહિનો આપણને એક ઠંડોગાર હજુ પણ જોવા મળશે. ગરમીમાં ચોક્કસથી એક નોંધપાત્ર વધારો થશે, પરંતુ આખો માર્ચ મહિનો મોડી રાત્રિને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ પણ આપણને જોવા મળનારો છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો ગુજરાતના અનેક ભાગોમાં અત્યારે 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહે તેવી શક્યતા છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું વાતાવરણ રહી શકે છે. હવે મિત્રો, આપણે એક તારીખ પ્રમાણે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું, જે સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી તમે જોઈ શકશો. હવે અત્યારે સાયક્લોનિક સિસ્ટમની હારમાળા ધીમે ધીમે સક્રિય થઈ છે, WD પણ સક્રિય થયું છે અને તારીખ 11 તારીખથી જ ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર ભારતના અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ગુજરાતને તેની અસર થોડી ઓછી થશે, પરંતુ જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય અને એક ભેજવાળું વાતાવરણ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે. કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે, પરંતુ આ આગાહી અત્યારે 5થી લઈને 15% જ માનવી. એટલે મિત્રો, ગુજરાત ઉપર કોઈ બહુ મોટું ભારે જોખમ નથી, પરંતુ આ સિસ્ટમ અત્યારે કઈ તરફ જાય છે તેના ઉપર આધાર છે કે તે સિસ્ટમની અસર ગુજરાતને કેટલા પ્રમાણમાં થઈ શકે છે. ત્યારે બીજી તરફ એક પછી એક WD સક્રિય થશે. તારીખ 13, 14 અને 15 તારીખથી પણ એક WD સક્રિય થાય.
અને આપણે જાણીએ છીએ કે WD જ્યારે સક્રિય થતું હોય તેના 24થી 48 કલાકમાં ગુજરાત અને રાજસ્થાન સુધી તેની શીતલહેર જોવા મળતી હોય છે. એટલે ગુજરાત અને રાજસ્થાનને હજુ પણ એક ઠંડકનો અહેસાસ થશે. મોડી રાત્રે વહેલી સવારે એક ન્યૂનતમ તાપમાનમાં ઘણા બધા ફેરફાર થઈ શકે છે. મહત્તમ તાપમાન અત્યારે 31 ડિગ્રી કરતાં વધારે રહી શકે છે, પરંતુ મોડી રાત્રે વહેલી સવારે ઠંડકનો અહેસાસ ચોક્કસથી થવાનો છે. એટલે મિત્રો, ઓવરઓલ જણાવીએ તો માર્ચ મહિનો જે છે, માર્ચ મહિનામાં એક ઠંડકનો અહેસાસ આપણને થશે, કારણ કે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાવાનું છે. તારીખ 16, 17 અને 18 માર્ચથી ફરીથી એક WD સક્રિય થશે, જે મધ્યમ સ્તરનું હશે, પરંતુ તેના લીધે થઈને ગુજરાત, રાજસ્થાન સુધી એક શીતલહેર આવી શકે તેવી સંભાવના છે અને કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, અવારનવાર બનતી સિસ્ટમો અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત સહિત અનેક ભાગોમાં એક વાતાવરણમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતાના ભાગરૂપે અને સાયક્લોનિક સિસ્ટમની શક્યતાના ભાગરૂપે આ બધા ફેરફારો થઈ રહ્યા છે. બીજી તરફ ભારતના પૂર્વ તરફનો જે વિસ્તાર છે તેમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે અને જે દક્ષિણ તરફ છે તેમાં પણ સાયક્લોનિક સિસ્ટમ છે. બંગાળની ખાડીમાં પણ આ એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ત્યારે બીજી તરફ મિત્રો વાત કરીએ તો હવે બંગાળની ખાડી આવનારા એપ્રિલ મહિનામાં વધુ એક્ટિવ થશે. વાવાઝોડા બનવાની પણ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા છે, કારણ કે તાપમાનમાં નોંધપાત્ર વધારો થતાં સમુદ્રની સપાટી ગરમ થશે અને વાવાઝોડાને જે અનુરૂપ વાતાવરણ હોય છે તે વાતાવરણ મળશે. એટલે બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એપ્રિલ મહિનાથી એક્ટિવ થવાનું શરૂ થઈ જશે અને મિની વાવાઝોડાથી લઈને મોટા વાવાઝોડા બનવાની પ્રક્રિયાઓ પણ શરૂ થઈ જશે. અત્યારે મિત્રો હાલ વાવાઝોડાને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ તારીખ 20 તારીખ બાદ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય જે એક મોટું સ્વરૂપ ધારણ કરી શકે તે પ્રાથમિક અહેવાલમાં અત્યારે જોવા મળી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને તાપમાનની નવી માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.